પ્રતિનિધિ મંડળ કહે છે કે દાહોદ આદિવાસી વિસ્તાર છે અવિકસિત વિસ્તાર છે લોકોના રોજગારી માટે ના ફાંફા હોય ત્યારે રોજગારી વિકાસ ઈચ્છતો વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારા ભાજપની સરકારમાં મિનિસ્ટર છે એના બે દીકરાઓ એના સામે એફઆઈઆર થઈ છે પ્રાથમિક એફઆઈઆરમાં જ જે માહિતી છે પ્રાથમિક એ પ્રમાણે પંચોતેર કરોડ થી વધારે અને જો સમગ્ર તપાસ થાય તો ચારસો કરોડ થી વધારે રૂપિયા ખવાય ગયામદાર તરીકે ભાજપના મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં છે હવે જો એજ પોલીસ અને એજ ન્યાયાધીશ આવું ચલાવવાનું હોય તો ભ્રષ્ટાચાર રોકાય નહીં એટલે પ્રતિનિધિ મંડળ મળીને લખ્યું છે કે કહેવા માંગીએ છીએ પહેલી વાત કે સાહેબ કરોડો રૂપિયા જેના ઘરમાં આવતા હોય બે બે દીકરાઓ એના કારણે એમની જ સરકારની એફઆઈઆરમાં જેલમાં હોય તો શું બાપને ખબર ન હોય કે મારો દીકરો આ કરોડો લાવ્યો કેમ